નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી, જય અખતમા. મિત્રો, બધાને એક સુંદર મજાનું અમે ગીત લઈને આવી રહ્યા છીએ. આ ગીતની અંદર આપણે મા બાપની સેવા કરવાની છે અને આપણે આપણા મા બાપની સેવા કરશું તો આપણા છોકરાઓ આપણી સેવા કરશે એવું ગીતની અંદર સુંદર મજાનું જણાવ્યું છે. અને આ સોંગનું શૂટિંગ કરવા આવ્યા છીએ અમે ચેતન આદિવાસી, જે તમે ફેમસ છે જણા જણા ઘૂઘરા, એના ઘરે આવ્યા છીએ. અને ચેતન પણ છે, ચેતનના મમ્મી, ચેતનના દાદા, ચેતનના પપ્પા, આખા પરિવાર સાથે અમે સુંદર મજાનું શૂટિંગ કર્યું છે. એનું શૂટિંગ કઈ રીતે કરીએ છીએ એ તમે જોઈ શકો. અને સોંગનું નામ છે મેરી મા મેરા ભગવાન. સોંગનું નામ છે મેરી મા ભગવાન. ચલો, આ છે વિનોદ, ચેતનનો ભાઈ.
જય બાબારી.
હા, તો મિત્રો, આ ચેતનનું જૂનું ઘર છે. જાણા જાણા ઘૂઘરા, ઘણા બધા સોંગ, પંછી બની ઉડી જઈએ, પુષ્પા, ઘણા બધા સોંગ ચાલ્યા. ચેતનની જેમ નોમ બન્યું, જેમ થોડી થોડી આવકથી એમ નવું ઘર બનાવ્યું છે. બતાવો, જો આ જૂનું ઘર હતું પહેલા, ચેતનનું જૂનું ઘર છે. જો આ ચેતનની દુકાન પણ છે ઘરે. આપનું આવું જૂનું ઘર હતું અને ચેતનની દુકાન. અને પછી ગબ્બરભાઈને હું મળ્યા, ચેતનને થોડો સપોર્ટ કર્યો. આપણે તો એક હાથો બનીએ, બાકી તો સપોર્ટ તો ઉપરવાળો કરે. બાર બીજનો ધણી બાબાજીના ભગત છે, પણ અમે પણ બાબાજીના ભગત છીએ, એટલે બાર બીજનો ધણી ખૂબ પ્રગતિ કરાવે. અને જુઓ, આ છે એમના પપ્પા, ચેતનના પપ્પા.
જય
એમને પણ શરીરની થોડી ઘણી તકલીફ છે કોમ કરવામાં, તો બાબારી એમની અરજી હોભળી લીધી કે એમ આ નજીક લાવો.
હા, જય બાબા રે, જય રોમાધણી, જય બાબા રે.
ચેતનની થોડી કહાની કહો. ચેતનને રમાપીનથી મોનેલો છે ને?
આ આ ચેતનને રામાપીરનો જ માની લો. ચેતનને રામાપીરે આલ્યો અને મારા ગુરુદેવ પરબત મહારાજ ચેતને આલ્યો. સોળ સંડાના ભાઈ હે, ગુરુ છે, એને આલ્યો. અને અત્યારે ચેતનને પરબતરામ મહારાજે દ્વારકા જઈને આલ્યો. અને અત્યારે આખા ગુજરાતમાં ઘૂઘરા રામાપીરનો લીધો ને રામાપીરના ઘૂઘરા વગાડ્યા.
હા, તો મિત્રો
હા, તે બાપજી, જય ગુરુદેવ, જય રામાધણી.
જો, રામાપીરના ભગત છે, એમને પાંચ છોકરા પહેલા ઓફ થઈ ગયા.
પાંચ છોકરાઓ થઈ ગયા.
પછી ચેતન રામાપીરનો માનેલો હતો અને પહેલું જ ગીત રામાપીરના નામથી બનાવ્યું હતું.
હા,
એટલે રામાપીરે ખૂબ અરજી હોભળી લીધી અને જે બાર બીજનો ધણી ખૂબ પ્રગતિ કરાવે, આખા ગુજરાતમાં નામ છે, પણ એના કરતાં હવાયું નામ બનાવે એવી અમારી દિલથી પ્રાર્થના છે.
અડધી હોભળી હે.
અમે પણ ખૂબ સપોર્ટ કરશું, તમે બધા મિત્રો ખૂબ સપોર્ટ કરજો, કારણ કે તમે એમની પરિસ્થિતિ જોઈ શકો છો. જો એમનું નવું ઘર બતાવો. ચલો, આ જો ચેતન, ચેતનને બતાય.
ચેતના જજો કે જય બાબા કે મોલ શૂટિંગમાં બીજી શું કે
શૂટિંગમાં છે જય બાબા.
બીજી શું કે આ ધંધો કરનો.
<laughs> જો ચલો, પછી ચેતનના પપ્પા તમને બતાવે.
બાબા હારો.
આ ચેતનના દાદા છે, એમના પપ્પાના પપ્પા.
તો મિત્રો ખાસ જણાવવાનું, અમને પણ નવાઈ લાગે છે, એમના દાદાને એકસો ને દસ વર્ષ થયા છે. એકસો ને દસ વર્ષની અંદર એ હેડી શકે છે, કામ કરી શકે છે, તો આપણે તો નવાઈ લાગવાની છે. એકસો દસ વર્ષ આ બાજુ તો આપણે તો નેવું પંચાણું વર્ષ એટલે ખાટલામાં જમવાનું આલવું પડે, અને આ બાજુ એમની વિસ્તાર રહેવાનો ખોરાક એવો દેશી ખોરાક, એમના પ્રમાણે એકસો ને દસ વર્ષ થયા છે. તો બાબારી હજી પણ ખૂબ જીવન લાંબુ આવે એવી દિલથી પ્રાર્થના. ચલો આ બાજુ લાવો. આ ચેતનની ગાડી છે, જુઓ ગીત ચાલ્યું ઘૂઘરા, જણા જણા ઘૂઘરા, એના પછી આ ગાડી પણ લાવી છે, નવું મકાન પણ કર્યું છે. આ જૂનું ઘર હતું, તમે જોઈ શકો.
તમે છે ને કેમેરા ના તાકતો ચલો કેમેરા કેજો ફોટો મારો તમે.
ચેતનનો ભાઈ છે મુકો, ચેતનની બધી જગ્યાએ લઈને સપોર્ટ કરે છે.
ચલો કેમેરા રોલ એક્શન જાઓ ચેતન કે મમ્મી હું મારું.
ચેતન કોઈ બી જગ્યાએ જતો હોય તો મુકો એની સાથે રહેતો હોય છે. ચેતન આ મુકાને મુકો ખૂબ સપોર્ટ કરે છે. ચેતન એનો ભાઈ જ છે. અને જો એમની મમ્મી પણ જોઈ શકો છો.
ચલો હાથમાં લઈ લે, હાથમાં લઈ લે હારું પાછું ચેતન થોડું માર.
હાલ શૂટિંગ ચાલુ છે.
હા બહુ સરસ. ફરીથી લઈને ફરી ફરીથી તમારી રીતે આખો ક્લોઝ બનાવવા દો. હા.
તો બધું તમને ચેતનની કહાની બતાવી દીધી છે. અને આ સોંગની અંદર અમે ખૂબ સરસ બધા સાથે મળીને ખૂબ મહેનત કરી છે. આ સોંગની અંદર એવું બતાવ્યું છે કે તમે તમારા જીવનમાં તમારા મા બાપની ખૂબ સેવા કરો. બધાથી મોટા ભગવાન આપણા મા બાપ જ છે. પહેલાં આપણા મા બાપને રાજી કરો, પછી આપણી કુળદેવીને, પછી ભગવાનને જે માનતા હોય, પણ બધાથી મોટા ભગવાન તો આપણા મા બાપ છે. આ સોંગની અંદર અમે એવું બતાવ્યું છે. તો અને કારણ કે આપણે ખુદ આપણા મા બાપની સેવા કરશું તો આપણા છોકરા પાછળના પેઢીના તમે જેવું કરશો એવું તમારી સાથે થશે. તમે તમારા મા બાપની સેવા કરશો તો તમારા દીકરા તમારી સેવા કરશે. તમે જો તમારા મા બાપની સેવા નહીં કરો ને તો પછી તમારે એ જ દિવસ જોવો પડશે. એટલે આ સોંગની અંદર ખૂબ સરસ મજાનો એક મેસેજ બતાવ્યો છે અને સોંગનું નામ છે મેરી મા મેરા ભગવાન. ટૂંક સમયની અંદર અર્જુન ઠાકોર ઓફિશિયલમાં આવશે. બધાને જય બાબારી, જય રામાધણી. વિડીયો ખૂબ શેર કરજો. જય માતાજી.